નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે સ્વાગત છે એક નવા વિડીયોમાં કે અત્યારે શિયાળુ પાકનું વાવેતર જનરલી થઈ ગયું છે અથવા તો ચાલુ છે. તો ગયા વર્ષની જેમ આ વર્ષે પણ ઘણા ચણા, ધાણા, વટાણાના વાવેતર થયા છે. તો વાવેતરમાં આપણે એક જ અત્યારે તો વાત છે કે મોસ્ટ ઓફ પાકમાં સુકારાનો પ્રશ્ન જોવા મળે છે. તો ઘણી કંપનીઓની ભલામણ હોય કે ફલાણો સ્પ્રે વાપરો, ફલાણો સ્પ્રે વાપરો, પણ કોઈ પણ જાતના સ્પ્રે વાપરવામાંથી, કોઈ પણ હેવી ટેકનિકલ કે કોઈ પણ ફૂગ જાતના હેવી ફૂગનાશક વાપરવાથી સો ટકા રિઝલ્ટ મળતું નથી. તો સો ટકા રિઝલ્ટ લેવા માટે આપણે શું કરવું? તો એના માટે આપણી પાસે બે જાતની બાયોલોજીકલ પ્રોડક્ટ છે. બાયોલોજીકલ એટલે બેક્ટેરિયલ બેઝ. બેક્ટેરિયલ બેઝ પ્રોડક્ટમાં તમને નેવું પંચાણું થી સો ટકા સક્સેસ રિઝલ્ટ મળે, એની હોય સો ટકા ગેરંટી. તો પેલી આપણી પાસે કેપિટલ એગ્રી ટેકનોલોજીસની ઝેડએસબી કરીને પ્રોડક્ટ છે. આનું કન્ટેન છે bacterial base zinc solubilizing bacteria, bio fertilizer કેટેગરીમાં આવે છે. તો આની અંદર શું આવે? તો આની અંદર ઝીંક ઝીંકના બેક્ટેરિયા આવે કે જે અલગ ફોર્મ્યુલેશનમાં બનાવેલા હોય છે. ચણાના પાકમાં તમારે આનો, ચણા, ધાણા, વટાણાના પાકમાં તમારે આનો બે વીઘા તે અઢી વીઘા એટલે કે એક એકરમાં એક કિલોનો ઉપયોગ કરવાનો છે. જમીનમાં પીએચ દઈને ભેજ હોય ત્યારે આનો ઉપયોગ કરવાથી બેસ્ટ રિઝલ્ટ મળશે. પ્લસમાં એના બીજા બેનિફિટ શું છે તો એ આપણે વાત કરી. તો જાંબુડિયો ચણામાં હજી જાંબુડિયો આવતો હોય તો એ હાવ નાબૂદ થઈ જાય. પીડિયાનો પ્રશ્ન હોય તો બંધ થઈ બંધ થઈ જાય. એનું કારણ છે કે એમાં બેક્ટેરિયા છે, સલ્ફરના બેક્ટેરિયા છે, ઝીંકના બેક્ટેરિયા છે, બરોબર. મૂળનો વિકાસ સારો થાય, રોગ પ્રતિકારક શક્તિ જળવાશે અને પાંચથી સાત દિવસમાં તમને સો એ સો ટકા સુકારામાં રિઝલ્ટ મળશે, મળશે ને મળશે, બરોબર. આ બહુ જોરદાર પ્રોડક્ટ છે, આની બહુ કોઈ હેવી કિંમત નથી, બહુ મસ્ત રિઝલ્ટ વાળી પ્રોડક્ટ છે. એકવાર વાપરો, બહુ મસ્ત આની રિઝલ્ટ મળે છે. બીજી આપણે વાત કરી કે તમે જે મગફળીમાં સફેદ કાળી ફૂગના બેક્ટેરિયા વાપરતા હોય તો તેની આપણે કીટની વાત કરવાની છે કે કોમ્બિકોન કરીને કીટ આવે છે, બરોબર છે. જો ઘણી કંપનીઓમાં આવે છે, પણ આ કંપનીની અમે તો વાપરી છે ને ખેડૂતને વપરાવી છે, બહુ મસ્ત રિઝલ્ટ છે. એમાં ત્રણ ટકા ત્રણ જાતના બેક્ટેરિયા છે, એટલે કે ત્રણ ઠેલ્યું છે, ટોટલ પાંચ જાતના બેક્ટેરિયા આવે. તો પેલા બેક્ટેરિયા છે સફેદ ફૂગમાં, કે ચણામાં અત્યારે ઘણા મગફળીનું વાવેતર કર્યું હોય, ભેજ એવો ને એવો રહ્યો હોય એટલે સફેદ ફૂગનો ઉપદ્રવ વધારે જોવા મળે છે. છોડ પાસે સફેદ તાંતણામાં સફેદ ફૂગ મળે જોવા. તો આનો ટ્રાઇકોડર્માનો બધા મિત્રોનો અનુભવ જ છે કે સો એ સો ટકા પરિણામ ટ્રાઇકોડર્મા આપે જ છે. જ્યારે ફૂગનાશકનું કામ પૂરું થઈ જાય ત્યારે બેક્ટેરિયાનું કામ ચાલુ થાય છે.
તો પેલી પ્રોડક્ટ છે ટ્રાઇકોડર્મા, કે એક એકરમાં એક કિલો, એટલે અઢી વીઘે એક કિલો. બીજી ઈ જ કીટમાં બીજી વસ્તુ છે સિડોમોનાસ. તો સિડોમોનાસ એટલે કે કાળી ફૂગ માટે ઘાતકમાં ઘાતક બેક્ટેરિયા એટલે કે સિડોમોનાસ. સિડોમોનાસનો ઉપયોગ એ તમારે એક એકરે એક કિલોનો કરવાનો છે. કાળી ફૂગ ગમે એવી હશે, ગમે એવો સુકારો હશે, એને ઈસી સેકન્ડે ઊભું રહેવું પડશે, બરોબર? એટલું સોલિડ રિઝલ્ટ મળે છે. અને ત્રીજું આમાં આવે છે કે એનપીકેના કન્સોટિયા, બરોબર? બહુ સારા ફોર્મ્યુલેશનમાં એમાં ટેકનોલોજીમાં તેની બેક્ટેરિયા બનાવેલા છે, સારામાં સારા કન્સોટિયા, કે તમારે જમીનમાં એનપી, ડીએપી કે ગમે એ પાયા ખાતરમાં વાપર્યું હોય છે તો એ ફોસ્ફરસ વસ્તુ એવી છે કે અમુક ટાઈમે જમીનમાં ફિક્સ થઈ જાય. એટલે કે તમે એક એકરમાં એક થેલી, અઢી વીઘે એક થેલી નાખી હોય તો તમારો છોડ લેતો લેતો થાય ને ત્યારે પચાસ ટકા સુધી એમાં કાપ આવી જાય, પચાસ ટકા સુધી ફોસ્ફરસ જમીનમાં ફિક્સ થઈ જાય. તો આ કીટમાં આ બેક્ટેરિયા આવે છે જે નાઇટ્રોજન એ પૂરો પાડશે, ફોસ્ફરસ એ પૂરો પાડશે અને જમીનનો પોટાશ એને ઓગાળી ઓગાળી છોડને પૂરો પાડશે. બહુ મસ્ત રિઝલ્ટ છે. આ બેક્ટેરિયાની કીટ વાપરવાથી ગમે એ પાકમાં તમારે આઠ દિવસમાં તેનો કલર એ ફરી જાય, એની જવાબદારી. બહુ મસ્ત પ્રોડક્ટ હોય. હુકારો જેને આવ્યો હોય એને ખોટા ખર્ચા કરવા નહીં. આ બે પ્રોડક્ટ નજીકના એગ્રોમાં મોસ્ટ ઓફ જગ્યાએ મળતી જ હશે, બરોબર? ત્યાંથી ઉપયોગમાં ત્યાંથી લઈને પરચેસ કરીને ઉપયોગ કરવો, બહુ મસ્ત પરિણામ મળશે. આવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધારેમાં વધારે આ ખેડૂતો સુધી આ વીડિયો પહોંચાડજો. આભાર.